હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra. Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ દસ વિષય ગણિત ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર ચોવીસ, જેની અંદર પ્રશ્નપત્ર એક તેનો વિભાગ સી, જેનો પાર્ટ વન આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા, જેની અંદર આડત્રીસ, ઓગણચાલીસ ને ચાલીસ આપણે જોયા હતા દાખલા. તો આ વિડીયોની અંદર આપણે દાખલા નંબર એકતાલીસ વિશે વાત કરીશું અને મોસ્ટ ટાઈમ બી આ સમ છે, જેની અંદર એમ કીધું કે બિંદુઓ એ બે માઇનસ બે અને બી માઇનસ સાત ચાર ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓના યામ આપણે શોધવાના છે. તો પહેલાં એક રેખાખંડ છે એ બનાવી નાખવાનો. હવે મારે એના ત્રણ કટકા કરવા, જો હું વચ્ચે ત્યાં કાપીશ તો કેટલા? બે કટકા થાય. એટલે કે બે હું અહીંયા કટકા કર, બે અહીંયા હું કાપા મારું તો એક બેના ત્રણ કટકા થઈ જાય. અને ત્રણ ત્રણ સરખા કટકા થવા જોઈએ, બરાબર? એટલે એના ત્રિભાગ કહેવાય. જો દ્વિભાગ કાઢવો એટલે બે કટકા કરવો હોય તો એક કાપો મારવો પડે, ત્રણ ભાગ કરવો હોય તો મારે બે કાપા મારવા પડે. એવી રીતે ચાર ભાગ કરવો હોય તો મારે ત્રણ કાપા મારવા પડે. હવે ત્રિભાગ કરતા બિંદુઓ છે એ લઈ લઉં, પી છે ને ક્યુ છે. એના યામ આપેલા બે માઇનસ બે, બીના યામ આપેલા છે ઓછા સાત અને ચાર. હવે આપણે આ બે બિંદુના યામ છે ને એ ફાઇન્ડ કરવાના છે. તો સાવ સહેલું, આપણે પહેલાં લખવાનું અહીં બિંદુ પી એ રેખાખંડ એ બીનું કયા ગુણોત્તરમાં, તો કે એક અહીંયા આઈ એક ને આઈ કટકો, ત્રણ કટકા થઈ ગયા. એટલે એક કટકો ઈ પીથી આ બાજુનો એક કટકો અને આ જમણી બાજુ એવા બે કટકા, એટલે એકને એક બે કટકા થઈ ગયા. એટલે આખા આખા કટકાનું એક જેમ બેમાં વિભાજન કરે છે. પી એ રેખાખંડ એ બીનું એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરે છે. હવે વિભાજન કરે છે એટલે સૂત્ર પણ શું આવશે? વિભાજનનું આવે. એટલે કે એમ વન જેમ એમ ટુ એ તમને આપેલું છે એક જેમ બે.
હાલો, બિંદુ પીના યામ, બિંદુ પીના યામ સૂત્ર આવશે M one X two plus M two X one છેદમાં M one plus M two. Same એવી રીતે M one Y two plus M two Y one છેદમાં M one plus M two. હાલો, હવે આ માત્ર આપણે કિંમત મૂકીને એનું સોલ્યુશન કરવાનું છે. હાલો, એમ વન એટલે કેટલા છે? તો કે ભાઈ એક, પ્લસ એમ ટુ એટલે આપ્યા બે, અને નીચે એક વત્તા બે મૂકી દેવાનું. હવે આપણે એક્સ ટુની કિંમત જોઈએ તો આવી રહ્યું આ માઇનસ સાત, એક્સ વન એટલે પેલું બે, વાય ટુ એટલે ચાર, વાય વન એટલે માઇનસ બે. હાલો, સાત એકુ ઓછા સાત, બે દુ ચાર ને બે ને એક કેટલા થશે? ત્રણ. ચાર વત્તે ઓછે ઓછા, બે દુ ને ચાર, બે ને એક ત્રણ, ઓછે વત્તે ઓછા, સાતમાં ચાર જાય એટલે કેટલા આવે? માઇનસ ત્રણ છેદમાં ત્રણ, ચારમાં ચાર જાય એટલે જીરો છેદમાં ત્રણ. આ બે ઉડી જાય એટલે શું આવે? માઇનસ એક, અને આ બેનો ભાગાકાર જીરો. આ મને મળ્યા કોના? પીના યામ. સેમ એવી રીતે હવે ક્યુના યામ જોઈએ છે તો લખવાનું ક્યુ એ રેખાખંડ એ બીનું ક્યુથી ડાબી બાજુ જોઈએ તો બે કટકા અને જમણી બાજુ એક કટકો, એટલે ક્યુ એ રેખાખંડ એ બીનું બે જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે. લખવાનું બિંદુ ક્યુના યામ બરાબર M one X two plus M two X one છેદમાં M one plus M two, M one Y two plus M two Y one છેદમાં M one plus M two. હાલો, આપણે કિંમત મૂકીએ એક કૌંસ સોરી બે કૌંસ એક કૌંસ બે વત્તા એક, કારણ કે એમ વન જો અહીંયા તમને કેટલો આપ્યો? બે, અને આ આપ્યો એક, એટલે અહીંયા એમ વન જેમ એમ ટુ શું થાય? ગુણોત્તર બદલી જાય, બે જેમ એક થઈ જાય. હાલો, એક્સ ટુ એટલે કેટલા? સેમ એની જ કિંમત આવશે, એ તો બદલે નહીં. હાલો, હવે સાત દુ કેટલા થશે? માઇનસ ચૌદ, બે એક બે, બે ને એક ત્રણ, ચાર દુ આઠ, વત્તે ઓછા ઓછા બે ગુણ બે ને બે ને એક ત્રણ. હાલો, હવે શું કરીએ? ચૌદમાંથી બે જાય એટલે કેટલા આવે? માઇનસ બાર છેદમાં ત્રણ, આઠમાંથી બે જાય એટલે છ છેદમાં ત્રણ, ત્રણ ચોક બાર અને ત્રણ દુ છ. શું આવ્યું જવાબ? માઇનસ ચાર અને બે. તો આ મળી ગયા આપણને ક્યુના યામ. ક્લિયર? ચલો નેક્સ્ટ સમ જોઈએ.
ચકાસો કે માઇનસ પાંચ માઇનસ બે છ ચાર અને સાત માઇનસ બે સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે. પહેલાં તો ત્રિકોણ છે ને બનાવી લેવાનો, એને નામ આપી દેવાનું એ, બી અને સી. આ માની લો કે એના યામ છે પાંચ અને માઇનસ બે, બીના યામ છે છ ચાર અને સીના યામ આપ્યા સાત અને માઇનસ બે. સમદ્વિબાજુ એટલે શું? તો કે જેની બે બાજુ સરખી હોય ને એને સમદ્વિ કહેવાય. હવે અત્યારે ખાલી સપોઝ કરી લેવાનું કે એ બી અને એસી સરખી છે અથવા તો એ બી અને બીસી સરખી, કોઈ પણ લઈ શકો. હવે સરખી ક્યારે થાય? તો એથી બી સુધીનું માપ, માની લો કે આઈ પાંચ હોય, આઈ પાંચ હોય તો આ બે સરખી થઈ, અથવા આ પાંચ ના આ પાંચ તો આ બે સરખી થઈ, ને આ અલગ હોય એટલે કે સાત, બરાબર? પાંચ પાંચ અને સાત અથવા પાંચ પાંચ અને સાત, એમાં એવું કંઈ પણ. એટલે બે બાજુ સરખી હોય ને ત્રીજી બાજુ અલગ હોય એટલે સમદ્વિબાજુ શિરોબિંદુ, સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. તો એના માટે મારે એથી બી સુધીનું શું ગોતવું પડે? અંતર, બરાબર? એ જ મેન છે. આની અંદર કયું સૂત્ર યુઝ કરવું? તો કે અંતર સૂત્ર યુઝ કરવું પડે. એટલે અહીંયા એ બીનો વર્ગ પહેલાં હું લઈ લઉં, શું આવશે? એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ, વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. હાલો, એક્સ વન એટલે પહેલું પાંચ, એક્સ ટુ એટલે બીજું છ એનો વર્ગ, પછી વાય વન એટલે માઇનસ બે માઇનસ ચાર અને એનો વર્ગ. હાલો, પાંચ પાંચ છ જાય એટલે માઇનસ એક એનો વર્ગ, ચારમાંથી ઓછો ઓછો વત્તા ચાર ને બે ઓછા છ એનો વર્ગ, એકનો વર્ગ એટલે એક, છનો વર્ગ એટલે છત્રીસ, છત્રીસને કેટલા થાય? સાડત્રીસ. એ આપણને મળ્યું શું છે? એ બીનો વર્ગ છે. મારે એમાંથી એ બીને એકલું કરવું હોય તો સાડત્રીસને કેમાં લેવા પડે? વર્ગમૂળમાં લેવા પડે. સેમ એવી રીતે હવે આપણે બીસીની વાત કરી, સૂત્ર એમ જ આવશે, X one minus X two square, Y one minus Y two square. X one એટલે પેલું છ અને અહીંયા પેલું છે સાત એનો વર્ગ, અહીંયા બી વાય વન એટલે ચાર, અહીંયા માઇનસ છે પણ અહીંયા માઇનસ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, છમાંથી એક છે એટલે સાત, સાતમાંથી છ છે એટલે માઇનસ એક, ચાર ને બે છ એનો વર્ગ, એકનો વર્ગ એક, છનો વર્ગ છત્રીસ, છત્રીસ ને એક સાડત્રીસ. એ મને બીસીનો વર્ગ મળ્યો. બીસીને એકલો કરવું હોય તો સાડત્રીસને કેમાં લેવું પડે? વર્ગમૂળમાં. ચલો હવે જોઈએ એસી સ્ક્વેર. એ પેલું અને પેલું લઈ લેવાનું, પાંચ માઇનસ સાત. સૂત્ર લખી કે ના લખી હવે કંઈ વાંધો નથી, પણ લખ્યું તો સારું. પાંચ ઓછા સાત એનો વર્ગ અને માઇનસ બે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એનો વર્ગ.
હવે સાતમાંથી પાંચ જાય એટલે માઇનસ બે એનો વર્ગ, બેમાંથી બે જાય એટલે જીરો એનો વર્ગ, બેનો વર્ગ ચાર, જીરો વર્ગ જીરો, ચાર ને જીરો ચાર. એ મને એસીનો વર્ગ મળ્યો એટલે એસી બરાબર ચારનો વર્ગ નીકળે કેટલું? બે. છેલ્લે લીટી લખવાની. આમ અહીં કઈ બે બાજુ સરખી આવી? તો કે જોઈ શકીએ આપણે એ બી અને બીસી. એ બી બરાબર B C but not equal to A C હોવાથી આપેલા શિરોબિંદુઓ એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ થશે. ખ્યાલ આવી ગયો? ત્યાર પછી વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે એ આપણે સાબિત કરીને કહેવાનું છે. સૌથી પહેલાં આપણે શું લખવાનું? પક્ષ લખી નાખવાનો કે બિંદુ પી એ ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલું છે તથા પીમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકો વર્તુળને ક્યુ અને આરમાં સ્પર્શે છે. બરાબર. હવે આપણે એ મુજબ છે ને શું દોરવાનું છે? તો કે એક પહેલાં આકૃતિ દોરીશું, બરાબર. એ પહેલાં સાધ્ય, જો પહેલાં હું આકૃતિ દોરું છું, બરાબર. આપણે આ રીતે સ્કેલનો પરિકરનો યુઝ કરી તમારે કરવાનો અને પેન્સિલથી હંમેશા. હવે વર્તુળનું કેન્દ્ર છે ઓ, કારણ કે અહીંયા જો તમને કહી દીધું ઓ કેન્દ્રવાળું, અને ત્યાંથી એક બહાર એક બિંદુ લઈ લેવાનું તમારે, એનું નામ આપી દેવાનું પી, બરાબર. પછી પીમાંથી અહીંયા એક આપણે સ્પર્શક બનાવવાનું છે, તમારે સ્કેલનો યુઝ કરીને કરવાનું.
અહીંયા પી, આ પેલો સ્પર્શક છે ક્યુ અને અહીંયા આવશે આર. આને હવે જોઈન્ટ કરી દઈશું. એવી રીતે આને હું જોઈન્ટ કરી દઉં. અહીંયા તમારે નેવું અંશનો ખૂણો બનાવી અને અહીંયા પણ એક તૂટક તૂટક લાઈન દોરી લેવાની. હવે સાબિત શું કરવાનું કીધું કે જો વર્તુળની બહારનું બિંદુ કોઈ હોય એમાંથી વર્તુળનો સ્પર્શક દોરું તો એ સ્પર્શકોની લંબાઈ સમાન હોય, એટલે પી ક્યુ બરાબર પી આર એ તમારે સાબિત કરવાનું છે. ખબર પડી? ચલો હવે સાબિતીની અંદર શું કરવાનું? સાબિતીમાં શું આવશે? તો કે વર્તુળની ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં બિંદુ પી આપેલ છે. એ કેમાંથી લીધું આપણે? તો કે પક્ષમાંથી. પછી શું કરીશું આપણે? તો કે ઓ થી પી એટલે આ જોઈન્ટ કરવાનું, પછી ઓ ક્યુ અને O R, O P, O Q તથા ઓ આર દોરો અથવા તો જોઈન્ટ કરો ચાલે. પ્રમેય દસ પોઈન્ટ એક પરથી કયા બે ખૂણા? તો કે એક જો પ્રમેય દસ પોઈન્ટ એક એવું કહે છે કે વર્તુળની ઉપર કોઈ પણ બિંદુમાંથી આપણે સ્પર્શક દોરીએ તો એ હંમેશા કેવું હોય? વર્તુળની ત્રિજ્યાને લંબ હોય, ત્રિજ્યાને લંબ હોય. વર્તુળના બિંદુ પર દોરેલો કોઈ પણ સ્પર્શક જે છે તો એ ત્રિજ્યાને શું હશે? લંબ. લંબ એટલે કે નેવું અંશનો ખૂણો બનાવે, બરાબર. અહીંયા તમે જોઈ શકો કે વર્તુળ પર ક્યુ અને આર એવા બે બિંદુઓ છે અને ત્યાંથી હું સ્પર્શક દોરું છું તો એ ત્રિજ્યાને કેવા હશે? લંબ હશે, બરાબર. એટલે કે પ્રમેય દસ પોઈન્ટ એક પરથી ખૂણો પી આર ઓ તથા ખૂણો પી ક્યુ ઓ બંને સ્પર્શક તથા સ્પર્શ બિંદુ, જો આ સ્પર્શક અને આ છે સ્પર્શ બિંદુ, ત્યાં સ્પર્શ એટલે સ્પર્શ બિંદુ કહેવાય. સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોવાથી તે કાટખૂણા થાય.
બરોબર? એટલે કે હવે ત્રિકોણ બને છે પી ક્યુ ઓ નામનું ને એક પી આર ઓ વાળું, અથવા તો ઓથી નામ બોલો તો એ ચાલે. એક પી ક્યુ ઓ અને ત્રિકોણ પી આર ઓ, બરોબર? તમે O R P O P R લખો તો ચાલે, એનાથી કંઈ ફરક પડતો નથી. હવે એની અંદર એક પી ક્યુ ઓ અને એક પી ઓ આર અથવા પી આર ઓ, એની અંદર કઈ કઈ બે વસ્તુ? તો કે ભાઈ ત્રિજ્યા છે એ સરખી છે, એટલે ઓ ક્યુ બરાબર ઓ આર, બંને ત્રિજ્યાઓ છે એટલા માટે. એના પછી અને એક જ વર્તુળની પાછી, બરાબર? બંને ત્રિજ્યાઓ એક જ વર્તુળની લખો ચાલે. પછી ઓપી બરાબર ઓપી, જો આ બે ત્રિકોણની વચ્ચે એક બાજુ છે ને એ કોમન આવે છે, એટલે ઓપી બરાબર ઓપી શું છે? સામાન્ય રેખાખંડ અથવા સામાન્ય બાજુ કહીએ તો ચાલે, સામાન્ય રેખાખંડ અથવા તો બાજુ. પછી ત્રીજી વસ્તુ શું આવે? તો કે ખૂણો છે ને એ સરખા. કયા ખૂણા? તો કે ખૂણો ઓ ક્યુ પી બરાબર ખૂણો ઓ આર પી. કેમ? કારણ કે બંને કાટખૂણા, અને કાટખૂણાની સામેની બાજુ શું કહેવાય? કર્ણ, બરાબર? એટલે બે ત્રિકોણ જે છે એકરૂપ કહેવાય. કયા કયા? તો કે ઓ ક્યુ પી એકરૂપ થાય ત્રિકોણ, અથવા તો પી ક્યુ ઓ લખો તો ચાલે, પી ક્યુ ઓ લખી તો ચાલે. પી ક્યુ ઓ એકરૂપ ત્રિકોણ પી આર ઓ. કઈ શરત મુજબ? તો કે કાકબા શરત મુજબ. કઈ રીતે જોઈએ? કા એટલે કાટખૂણો, કાટખૂણો બેમાં આવી ગયો જો છે. પછી કર્ણ, તો એની સામેની બાજુના કર્ણ કહેવાય, આવી ગયું ઓપી. અને બાજુ એટલે બેની અંદર એક બાજુ આવી ગઈ કોમન, બરાબર? હવે જેની ત્રણ બાજુ સરખી હોય, ત્રણ કોઈ અંગ સરખા હોય ત્રિકોણના, બે ત્રિકોણના ત્રણ અંગો સરખા હોય તો ચોથું અંગ પણ સમાન થાય. એટલે કયું? આ ત્રિકોણની અંદર એક, આ એક, બે અને ત્રણ, તો ચોથું અંગ જે એ પણ સમાન થાય. એટલે પી ક્યુ બરાબર P R, C P C T rules મુજબ, કોરસ્પોન્ડિંગ પાંચ પાર્ટ્સ ઓફ કોંગ્રુએન્ટ ટ્રાયંગલ, બરાબર? જે સાબિત થાય છે, એટલે કે સ્પર્શકો બે કેવા હશે? સરખા. તો આના પછીના વિડીયોમાં આપણે ચુમ્માલીસ નંબરનું જે છે તેતાલીસ પોઈન્ટ ચુમ્માલીસ એના વિશે વાત કરીશું. ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.